હું Yogesh Solanki, My Lifestyle Marketing Global Private લિમિટેડમાંથી આરટીસી લીડર વાત કરું છું. આજે આપણે એક એવા પેશન્ટ જોડે બેઠા છીએ કે જેમને ઘણા ટાઈમથી થાઇરોઇડનો પ્રોબ્લેમ હતો અને આપણે આજે એમના જોડે બેઠા છીએ, તો આપણે એમને એમના મોઢે જ અ, સાંભળશું. અ, બેન, અ, તમારું નામ?
વીણાબેન રાજેશભાઈ મેસરિયા.
અચ્છા, અને ગામ?
વરવાડા.
અને વરવાડા, અને જિલ્લો?
સાબરકાંઠા.
ગુજરાત.
ગુજરાત.
ઓકે, તો તમને થાઇરોઇડનો પ્રોબ્લેમ કેટલા ટાઈમથી હતો?
પાંચ વર્ષ.
પાંચ વર્ષથી. તો અત્યાર સુધી થાઇરોઇડના કારણે તમે અ, કેટલો ખર્ચો કરી નાખ્યો?
લગભગ તો ત્રણ ત્રણ મહિને જતા એટલે હજાર રૂપિયા થઈ જતા.
હજાર રૂપિયાનો લેબોરેટરીનો અલગ, લગભગ વર્ષે તમે વર્ષે દાડે દસેક હજાર રૂપિયાનો ખર્ચો કર્યો હશે.
હા. હમ.
લગભગ પાંચ વર્ષની અંદર પચાસ હજાર ખર્ચો કદાચ માની લો કે તમે કર્યો છે, બરોબર?
હમ.
અચ્છા, આટલો ખર્ચો કર્યા પછી ડોક્ટરે શું કીધું હતું કે થાઇરોઇડ ક્યારે મટશે?
નહીં મટે, આજીવન દવા ખાવી પડશે.
થાય આજીવન દવા ખાવાની વાત કરેલી હતી. તો છેલ્લા કેટલા ટાઈમથી તમે આપણી કંપનીનું અ, આ નાઇન્ટી ફાઈવ યુઝ કરો છો?
એક મહિનો.
એક મહિનાથી.
હમ.
નાઇન્ટી ફાઈવ વાપર્યા પછી શું રિઝલ્ટ છે?
લગભગ નોર્મલ થઈ ગયો tyroid.
નર- લગભગ નોર્મલ થઈ ગયો છે. હું તમને રિપોર્ટ બતાવી શકું છું કે બે હજાર ઓગણીસ જુલાઈનો રિપોર્ટ છે. ટી ફોર અને ટીએસએચ નવ પોઈન્ટ એક અને તેર પોઈન્ટ બ્યાસી હતું અને આપણી નાઇન્ટી ફાઈવ વાપર્યા પછી આજે લેટેસ્ટ રિપોર્ટ છે ડિસેમ્બર સત્યાવીસનો, જે ટીએસએચ બતાવે છે ત્રણ પોઈન્ટ નવસો ને ત્રણ પોઈન્ટ ચોસઠ, ત્રણ પોઈન્ટ જીરો ચોસઠ. તો આજે આ આજે આ નોર્મલ ડૉક્ટરનું કહેવું છે અને તમે અત્યારે થાઇરોઇડની બધી દવા બંધ કરી દીધેલી છે, બરોબર?
બંધ કરી દીધી. હમ.
તો જેટલા બી થાઇરોઇડના દર્દીઓ છે એમના માટે તમે આ વિડીયોના માધ્યમથી શું કહેવા માંગો છો?
હું તો એમ જ કહીશ કે નાઇની ફાઈવ યુઝ કરે એમ.
યુઝ કરે, નાઇન્ટી ફાઈવ વાપરે અને ક્યોર થાય. ઠીક છે ને?
હા.
Thank you, જય હિન્દ.